હેલો મિત્રો, તો તમારું સ્વાગત છે તમારી ચેનલ Packetno Rajaમાં. સો આજે આપણે અનબોક્સિંગ કરવાના છે Balaji Ganthiyaનું અને જેની કિંમત છે પાંચ રૂપિયા. જી હા મિત્રો, સો આજે આપણે અનબોક્સિંગ કરવાના છે Balaji Ganthiya, પાંચ રૂપિયાની જેની કિંમત છે. સો મિત્રો, જેવી રીતના તમે જોઈ શકો છો એવી રીતના સરસ મજાનું પર્પલ કલર છે અહીંયા એન્ડ પાંચ રૂપિયાની કિંમત છે. એન્ડ અહીંયા તમે જુઓ છો કે જેવી રીતના ગ્રીન માર્ક આપેલું છે, that means કે આ પ્યોર વેજીટેરિયન છે. એન્ડ પાછળની સાઈડ જોઈએ તો અહીંયા લખેલું છે, જો તમે જોઈ શકતા હો તો અહીંયા એડ્રેસ લખેલું છે કે એનું એડ્રેસ કઈ જગ્યાનું છે, કાલાવડ રોડ, તાલુકો લોધિકા, ડિસ્ટ્રિક્ટ રાજકોટ. એન્ડ અહીંયા એનો કસ્ટમર કેર એક્ઝિક્યુટિવનો મોબાઈલ નંબર આપેલો છે અને અહીંયા ઈમેલ એડ્રેસ આપેલો છે કે તમે આ ઈમેલ ઉપર કંઈક કમ્પ્લેન કે કંઈ પણ રીતે કરી શકો છો. અને જમણી બાજુ જોઈએ તો અહીંયા લખેલું છે chickpea flour sixty three percentage, એટલે આપણે જે ચણાનો લોટ હોય છે, ચણાની બેસન જેને આપણે કહીએ ને, એ અહીંયા છે. એડિબલ ઓઇલ છે અને મીઠું છે, પછી બ્લેક પેપર છે એટલે કાળા મરીનું પાવડર છે, પછી થોડી હિંગ નાખેલી છે અને મેંદાનો લોટ નાખેલો છે. બીજું અહીંયા લખેલું છે કે તમે અગર સો ગ્રામ અગર ગાંઠિયા ખાઓ છો તો તમારા શરીરની અંદર કેટલી એનર્જી જશે, કેટલું પ્રોટીન જશે, એ બધી ડિટેલ લખેલી છે. અને બીજું કે અહીંયા લખેલું છે કે નેટ વેટ છે પચીસ ગ્રામ. શું નેટ વેટ એટલે packet ને બાદ કર્યા વગરનું, એટલે અંદર જે ગાંઠિયા નીકળશે એનું ગ્રામ પચીસ ગ્રામ છે. એન્ડ એમઆરપી પાંચ રૂપિયા છે. અને બેચ નંબર લખેલો છે, પેકિંગ તારીખ લખેલી છે, એક્સપાયરી તારીખ લખેલી છે અને એનો ટાઈમ લખેલો છે કે કઈ કયા ટાઈમે એનું મેન્યુફેક્ચરિંગ કરેલું છે અને એને બારકોડ આપેલો છે. સો મિત્રો, અહીંયા બેક બોક્સમાં તમે જોઈ શકો છો એવી રીતના અહીંયા લખેલું છે કે નેટ વેટ પચીસ ગ્રામ છે. તો ચલો ચેક કરીએ કે ખરેખર કેટલું નીકળે છે. તો મિત્રો, મારી પાસે અહીંયા છે કે વજન કાંટો, જે કિચનમાં વજન કાંટો એ છે, તો એને મેં ચાલુ કરી નાખ્યો છે. એન્ડ ચલો જોઈ લઈએ એનું વજન કેટલું થાય છે. તો વજન જોઈએ મિત્રો તો સત્યાવીસ ગ્રામ બતાવી રહ્યા છે, ટ્વેન્ટી સેવન ગ્રામ. તો સમજી શકાય કે બે ગ્રામની આસપાસ તો એનું વજન, આની સપોઝ આની અંદર જે હવા ભરેલી હોય એનું પણ વજન હોઈ શકે છે. સો ક્રોસ વેરિફિકેશન કરવા માટે મારી પાસે મિત્રો બીજા ત્રણ packet છે ટોટલ. તો આપણે એક પછી એક ત્રણે ત્રણનું વજન કરીએ કે જોઈએ કે બધામાં વજન એક સરખું છે કે અલગ અલગ છે. સો મિત્રો, મેં મારી પાસે ત્રણ packet ટોટલ છે, તો એક પછી એક બધાનું વજન આપણે કરી લઈએ. સો આ packet નું વજન છે ટ્વેન્ટી સેવન ગ્રામ, સત્યાવીસ ગ્રામ, એને સાઈડમાં મૂકી દઈએ. આ એક packet છે, એનું વજન કરીએ તો એનું છવ્વીસ સત્યાવીસ ગ્રામ, તો એનું પણ સરખું જ છે ઓલમોસ્ટ. એન્ડ આ packet છે કે જેમાં થોડીક હવા ઓછી ભરેલી લાગે છે, તો જોઈએ એનું પણ, આનું પણ સત્યાવીસ ગ્રામ છે, એટલે એકાદ ગ્રામની આસપાસ ફરક છે, તો એનો કોઈ ફરક પડતો નથી મિત્રો. સો ચલો આપણે જોઈએ ગાંઠિયાની packet ની અંદરથી શું નીકળે છે. સો નેટ વેટ ગ્રા packet માં લખેલું છે કે પચીસ ગ્રામ ગાંઠિયાનું વજન છે. તો મારી પાસે અહીંયા કાતર છે, કાતરની મદદથી આપણે કાપીને જોઈએ કે અંદરથી શું નીકળે છે. સો મિત્રો, તમે જોઈ શકો છો એવી રીતના કે સરસ મજાના ગાંઠિયા તમને દેખાઈ રહ્યા છે packet ની અંદર. સો આ ગાંઠિયા છે એન્ડ એને આપણે ખાલી કરીએ વજન કાંટાની ઉપર જોવા માટે કે ખરેખર પચીસ ગ્રામ ગાંઠિયા નીકળે છે કે નહીં. સો સો મિત્રો, તમે જોઈ શકો છો એવી રીતના એક્ઝેક્ટલી પચીસ ગ્રામ ગાંઠિયા આ packet ની અંદરથી નીકળ્યા છે. એન્ડ તમને એક મારી પાસે પ્લેટ છે, તો આ ગાંઠિયાને પ્લેટમાં કાઢી લઈએ આપણે વ્યવસ્થિત રીતે. સો આ ગાંઠિયાની અંદર એટલો ભૂકો થયેલો નથી મિત્રો, તેટલા માટે જે લોકો અંદર થોડીક એર નાખતા હોય છે, તમે આ packet માં જોશો તો થોડીક હવા ભરેલી હોય છે કે જેથી ગાંઠિયા એકદમ દબાઈ ના જાય અને તૂટી ના જાય. તો મિત્રો, આ ગાંઠિયા હું જેવી રીતના જોઈ રહ્યો છું એકદમ ભૂકો થઈ ગયો નથી અને સારા એવા ખા ખાવા લાયક છે. તમે ચાની સાથે એને ખાઈ શકો છો. અને ટેસ્ટ કરીને હું બતાવું તો હમ આનો ટેસ્ટ સારો છે મિત્રો, એકદમ વધારે પેલા જે એક વધારે ખારો નાખ્યો હોય એવા પણ નથી અને બહુ જ સારા છે. અને તમારા દર્શક મિત્રોમાંથી કયા મિત્રો આ ગાંઠિયાને ચા સાથે ખાય છે? જો તમે ચા સાથે ખાતા હોય આ ગાંઠિયા તો પ્લીઝ કોમેન્ટમાં ટી લખજો, ટી ઈ એ ટી લખજો, તો મને ધ્યાનમાં આવે કે કેટલા દર્શક મિત્રો આને ચા સાથે ખાય છે. અને મિત્રો, આ વિડીયો દ્વારા અમે કોઈ પણ પ્રકારનું તમને દબાણ કરતા નથી ખાવા માટે કે અમને કોઈ પણ જાતની સ્પોન્સરશીપ મળેલી નથી. આ ફક્ત અને ફક્ત અમે રિવ્યૂ માટે બનાવીએ છીએ કે ગાંઠિયાની અંદર શું નીકળે છે, packet ની અંદર શું લખેલું હોય છે, એટલા માટે. જો તમને આવા જ વિડીયો પસંદ હોય તો અમારી આ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમારા જે પણ મિત્રો વધારે ગાંઠિયા ખાતા હોય એની સાથે આ વિડીયો શેર કરી લો. આ વિડીયોમાં માત્ર આટલું જ. તમે મને કોમેન્ટમાં લખીને બતાવજો કે નેક્સ્ટ વિડીયો તમારે કયા packet ઉપર જોવો છે, તો અમારી ટીમ ટ્રાય કરશે એ packet નું અનબોક્સિંગ કરવાની. તો મળીએ મિત્રો બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધ્યાન રાખજો. આવજો.